શ્રાવણ માસ એટલે ભગવાનના ભજન ભક્તિ કરવાનો મહિનો. 11 મહિનામાં શ્રાવણ માસ ભક્તિનું અનેરું મહત્વ હોય છે અને શિવજી રીઝવવા માટેના પ્રયત્નો કરતા હોય છે. ખાસ કરીને શિવાલયમાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. છેલ્લા કેટલાક વર્ષોથી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ઓલપાડ તાલુકા કરમલા ગામે આવેલ સુંદરમ વિલામાં રહેતા મુકેશભાઈ મારવાડી અને તેના મિત્રો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે હજારોની સંખ્યામાં આવતા કાવડ યાત્રીઓ તેમજ પદયાત્રીઓ માટે શ્રાવણ બીજ રવિવારે ભમ ભમ ભોલેનાથના નાદ સાથે 4000 લસ્સી ગ્લાસનું વિતરણ કરવામાં આવે અને આ લસ્સી વિતરણ માતા, બહેનો, દીકરીઓ, યુવાનો અને કરમલા ગામના સુંદરમ વિલા રહેતા મુકેશભાઈ મારવાડી અને તેમના પરિજનો, સોસાયટીના રહીશો અને કરમલા ગામના સામાજિક તેમજ માજી સરપંચ ઘનશ્યામ પટેલ સહિતના આગેવાનો આ સેવા કાર્યમાં જોડાયા છે અને આ સેવા અવિરત ચાલુ રાખવા માટેનો આશાવાદ પ્રગટ કર્યો છે.
આજરોજ કરમલા ગામ સુંદરમ વિલા સોસાયટી તેમાં પ્રમુખ દર્શન જનરલ સ્ટોર મુકેશભાઈ મારવાડી તરફથી આશરે 2000 ગ્લાસ જેટલું લસ્સીનું વિતરણ આજ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે જે પદયાત્રીઓ સિદ્ધનાથ મહાદેવ જે ચાલતા જાય છે તેમને
સેવામાં
સેવા તરીકે યોગદાન છે.
એમનું યોગદાન છે.
Rakesh Patel, RN news, Olpad.